સુરતની વરાછા પોલીસે છેતરપિંડી કરનાર ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે. માર્કેટમાંથી જોબ વર્ક કરવાના બહાને પિસ્તાલીસ લાખની વધુની સાડી લઈને ત્રણેક આરોપીઓ નાસી છૂટ્યા હતા. પોલીસે બાતમીના આધારે એક આરોપીને સુરતથી અને બે આરોપીને ભાવનગર ખાતેથી ઝડપી પાડ્યા છે. રજા પર ગયેલા પોલીસે કરી બંનેને ભાવનગરથી ઝડપી પાડ્યા છે. વરાછા પોલીસ મથકના કોન્સ્ટેબલ વાલસુરભાઈ અને રજા પર દરમિયાન ફરજ નિભાવી હતી. પોલીસે આરોપીને ઝડપી પાડી આડત્રીસ લાખથી વધુની સાડીનો મુદ્દામાલ કબજે કર્યો છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.